એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે. એ તો આપણે ટૂંકમાં ટેન્ડર સ્ટેજે છે. એ કામ તો ટેન્ડરની પ્રોસેસ પૂર્ણ થઈ જશે તો થઈ જશે, બાકી એને ટૂંકમાં રોશન એટલે ટૂંકમાં.
રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે એના માટે અલગ અલગ સિંચાઈ પરિયોજનાઓ સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. પણ આ સિંચાઈ વિભાગની નફટાઈ ખેડૂતોને ભરખી જશે એવું કહીએ તો પણ ખોટું નથી. આ વાત અમે એમ જ નથી કહી રહ્યા, એના બોલતા પુરાવા પણ આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ. આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે ભાદર કેનાલના દ્રશ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટામાં ખેડૂતોને સિંચાઈના પાણી માટે આ કેનાલ શરૂ કરવામાં આવી છે. 17,000 હેક્ટરમાં આ કેનાલનો લાભ ખેડૂતો લઈ શકે તેવી આ યોજના છે. પરંતુ અહીંના અધિકારીઓને જાણે ખાયકી સિવાય બીજી કોઈ વાતમાં રસ ના હોય એવું એટલા માટે કહી શકાય, કારણ કે આ કેનાલની હાલત આપ જોઈ લો. ઠેર ઠેર જાડી ઝાંખરા અને અનેક જગ્યાએ તૂટેલી કેનાલોમાં પાણી કેવી રીતે આવશે એક મોટો સવાલ છે. આ જે રિપેરિંગ કામ છે એ દિવાળી પહેલા પૂરું કરી દેવાનું હોય અને દેવ દિવાળી સુધીમાં આ કેનાલમાં પાણી પડી જાય તો ખેડૂતોને એનો લાભ મળે. પણ આમાંનું કંઈ જ થયું નથી અને જ્યારે અધિકારીને પૂછવામાં આવે છે ત્યારે એમની પાસે પણ જવાબ નથી. ફક્ત ગલ્લા તલ્લાને અ અ અ અ આ પ્રકારના જવાબોથી ખેડૂતોના ખેતરમાં કેવી રીતે પાણી મળશે? આવો અધિકારીને સાંભળીએ.
એટલે અત્યારે આપણે કેનાલની સફાઈ ચાલુ જ છે અને અત્યારે સેક્શન 3 અને સેક્શન 4 જે ધોરાજી સબ ડિવિઝન આપણે ટૂંકમાં અંદર આવે છે, એટલે ટૂંકમાં એની અંદર આપણે 80થી 85 એટલે ટૂંકમાં સફાઈ આપણે પૂર્ણ થયેલી છે અને જે આગામી 30 તારીખ પહેલાં આપણે પૂર્ણ કરવામાં આવશે.
અમુક અમુક જગ્યાએ ધોરાજીની અંદર જો વાત કરીએ તો ધોરાજી ફરેણી રોડ ઉપર કેનાલોમાં છે તો અમુક જગ્યાએ ગાબડા પણ અત્યારે પડી ગયેલા દેખાય છે. તે પાણી છોડતા પહેલા રિપેરિંગ થઈ જશે ખરા?
એ તો આપણે ટૂંકમાં ટેન્ડર સ્ટેજે છે એ કામ તો.
અને એ યોગ્ય સમયે રિપેરિંગ થઈ શકે ખરા?
હવે જો એની ટૂંકમાં કામગીરી આખી ટૂંકમાં ટેન્ડરની પ્રોસેસ પૂર્ણ થઈ જશે તો થઈ જશે, બાકી એને ટૂંકમાં રોશન એટલે ટૂંકમાં રોટેશન દરમિયાન કરવામાં આવશે.